લોકસભાની ચૂંટણીની જાહેરાતો થઈ ગઈ છે, ત્યારે વડોદરા શહેર જિલ્લા ભાજપમાં વર્ષોથી પીડાતી મહિલા અગ્રણીઓ હવે ભાજપની પોલ ખોલી રહી છે. ત્યારે જુઓ આ વિડીયોમાં કે હવે કોણે ભાજપ સામે બાયો ચડાવી છે. લોકસભાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે, ત્યારે પાર્ટીની અંદર રહેલા હોદ્દેદારો ક્યાંક નારાજગીને લઈને હવે રણસિંગુ ફૂંકી રહ્યા છે. વડોદરામાં 2 દિવસ પહેલા જ રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષે ભાજપ છોડી દેવાની વાત કરી છે. ભાજપમાંથી તેમને પહેલા સસ્પેન્ડ કરી દેવાયા છે. જ્યોતિ પંડ્યાએ ભાજપના હાલના સાંસદ વિરુદ્ધ નારાજગી વ્યક્ત કરી છે, ત્યારે ત્યારબાદ હવે વડોદરા શહેર જિલ્લા ભાજપમાં વર્ષોથી પીડાતા મહિલા અગ્રણીઓ હવે ભાજપની પોલ ખોલી રહ્યા છે. જિલ્લા ભાજપ મહિલા અગ્રણી ભારતીબેન ભાણવડિયાએ પત્રકાર પરિષદ બોલાવી આક્ષેપ કર્યા છે. તેમણે કહ્યું કે જિલ્લા સહકારી ક્ષેત્રે અગ્રણી the Baroda central cooperative બેંકમાં પૈસા લઈને ભરતી કરવામાં આવી રહી છે અને આ ભરતી કરવા માટે મારા પર ખોટા આક્ષેપ મૂકી જિલ્લા ભાજપ પ્રમુખે માળખું બદલાવ્યું છે. તેઓએ જણાવ્યું હતું કે the Baroda central cooperative બેંકને પૂર્વ ચેરમેન ખોટમાંથી ઉગારીને નફો કરતી હતી, એવા ચેરમેનને દૂર કરવા માટે જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ એટલે કે સતીશ નિશાળિયાએ મારા પર ચારિત્ર્ય સહિતના આક્ષેપો મૂક્યા હતા. એવા પણ આક્ષેપો કર્યા હતા કે બેંકના વહીવટ ચેરમેન નહીં પરંતુ ભારતીબેન ચલાવે છે. મને જિલ્લા ભાજપમાં બદનામ કરી નાખી છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ એટલે કે સતીશ નિશાળિયાને the Baroda central cooperative બેંકમાં ભરતી કરી કૌભાંડ કરવું હતું. આથી પ્રદેશ કક્ષાએ ખોટી રજૂઆત કરી આખું માળખું બદલાવી કાઢ્યું અને ત્યારબાદ તેઓએ લાખો રૂપિયા લઈ અનેકની ભરતી કરી કૌભાંડ આચર્યું છે.
જય સિયારામ. હું ભારતીબેન ભાનવડિયા, પ્રદેશ અધ્યક્ષ શ્રી વડોદરા જિલ્લાના પ્રમુખ અને વારંવાર એ પછી કમલમ હોય કે જિલ્લા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન હોય, પ્રમુખશ્રીની કાર્યક્ષમતાને વખોડે છે અને એમની કાર્યશૈલી ઉપર સવાલો ઊભા કર્યા છે, એવા સતીશભાઈ નિશાળિયા માટે મારે વાત કરવી છે. વડોદરા શહેરના અને સાથે સાથે એમની સાથે સાથે વડોદરા શહેર અને જિલ્લાના કહેવાતા સો કોલ્ડ સહકારી આગેવાનો મને લાસ્ટ 10 વર્ષથી 2014થી આજ દિવસ સુધી મને ટાર્ગેટ કરતા આવ્યા છે કે હું the Baroda central cooperative બેંકમાં વહીવટ કરું છું. તો મારો આજે પત્રકાર પરિષદમાં એમને સામે સવાલ છે કે મારો એક માણસ બેંકમાં બતાવો. બીજું, મેં એક રૂપિયો બેંકનો લીધો હોય, મેં કોઈ વહીવટ કર્યો હોય તો સાબિત કરો. હું એક રૂપિયાની સામે 1 લાખ રૂપિયા આપવા માટે તૈયાર છું.
પૂર્વ ચેરમેને કદી મારું સ્ટેન્ડ નહોતું લીધું, કારણ કે હું એમની મા, બહેન, બેટી, પત્ની કે પ્રેમિકા નહોતી. મને હંમેશા અન્યાય થતો હતો. હું બોલવા માંગતી હતી પણ બોલી નહોતી શકતી. અને બેંકમાં જે પરિવર્તન થયું એ કોના ઈશારે થયું, શા માટે થયું, હું તમને જવાબ આપું છું. જિલ્લાના બધા જ લોકો જાણે છે, પ્રદેશ સુધી બધા જ જાણે છે, પણ કદાચ કોઈ બોલશે નહીં. બેંકનું પરિવર્તન બેંકની ભરતીના કારણે થયું. બેંકની ભરતીમાં જે રૂપિયાની લેવડ દેવડ થતી હોય છે એ રૂપિયા લેવા માટે બેંકમાં પરિવર્તન કરવામાં આવ્યું હતું અને એનો આખો દોષનો ટોપલો એક સ્ત્રી ઉપર નાખી દેવામાં આવ્યો કે ભાઈ ભારતીબેન બેંકનો વહીવટ કરતા હતા, ભારતીબેન બેંકમાં આવવા ના જોઈએ. અરે ભાઈ, કેમ ના આવવા જોઈએ? મારું એકાઉન્ટ છે, મારું લોકર છે, મારી હોમ લોન ચાલે છે, હું એક પાયાની કાર્યકર છું, હું એક સામાજિક કાર્યકર છું. મેં કોરોનામાં ઘણા બધા કામ ક્રાઇમ પોલીસમાં જાડેજા સાહેબ કરીને હતા, એમની સાથે મેં કેટલું કામ કર્યું છે કોરોનામાં. હું હંમેશા દરેકને મદદરૂપ થવા માટે તત્પર રહી છું. અને બેંક, આ સહકારી સંસ્થાઓ શું સતીશભાઈ નિશાળિયાની જાગીર હતી કે મને ટાર્ગેટ કરતા હતા? બેંકની એક પણ વ્યક્તિ હોય, ચેરમેન સાહેબથી લઈને મેનેજરથી લઈને પટાવાળા હોય કે વોચમેન હોય, મેં ક્યારેય કોઈનું અપમાન નથી કર્યું. મેં હંમેશા દરેકને માન સન્માનને ઇજ્જત આપી છે, કારણ કે મારું એવું અંગત રીતે માનવું છે કે તમે કોઈને માન સન્માન આપશો તો જ તમને મળશે માન સન્માન. અને છતાં પણ મને એવી રીતે રજૂ કરવામાં આવી કે હું બધાના અપમાન કરું છું, ડિરેક્ટરના અપમાન કરું છું, ડિરેક્ટરો હું હોઉં તો રજૂઆત નથી કરતા. તો શું તમે જિલ્લાના એવા ડિરેક્ટરોને ચૂંટીને જિલ્લાની બેંકમાં મોકલ્યા છે કે જે એક સ્ત્રીથી ડરે છે? તદ્દન ખોટી વાત છે. કોઈ ડિરેક્ટર ક્યારેય કોઈ ડર્યું નથી. જે એમના સોકોલ્ડ કહેવાતા એક બે ડિરેક્ટર જે એમની ફેવરના હશે એ લોકોએ મને મારું નામ કદાચ આગળ ધર્યું હશે. બાકી હું કોઈ ડિરેક્ટર, આજે એમના જેટલા ડિરેક્ટર હતા કોઈને પણ લાવો, હું એક બે સિવાય અપવાદ હું કોઈને ઓળખતી નથી, ના ફેસથી ના નામથી. અને છતાં પણ બધો જ દોષનો ટપલો મારી ઉપર ઢોળી દેવામાં આવ્યો. 2014થી આ નૌટંકી ચાલતી હતી, ચાલતી હતી, ચાલતી હતી અને એ બેંકના પરિવર્તન સાથે ભારતીબેનને એટલા બધા એ વિલન બનાવી દીધા. મને એવું લાગે છે કે સહકાર વડોદરા જિલ્લાને શહેરના આ જે સહકાર ક્ષેત્ર છે એમાં મારાથી વધારે કોઈ વિલન જ નથી એવું એ ભાઈએ સાબિત કરવા.
Bureau report, S24 news, Vadodara.